Surendranagarમાં આંગણવાડી બહેનોએ વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ નોંધાવ્યો હતો. આંગણવાડી કાર્યકર, તેડાગર અને હેલ્પર બહેનોએ ટાગોર બાગથી કલેક્ટર કચેરી સુધી વિશાળ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કલેક્ટર કચેરીએ આંગણવાડી અને ફેસિલિટર બહેનો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. રેલી દરમિયાન તેમણે તંત્ર અને સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો 30 સપ્ટેમ્બરથી તેઓ તમામ કામગીરી બંધ કરી દેવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકાર કચેરીના અધિકારીઓ ઘેરાવ પણ કરશે.
રજૂઆત કરવા તો અમે અઠવાડિયે અઠવાડિયે આવીએ છીએ. રજૂઆત સરકાર આગળ અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ છીએ. આ બહેરી અને મૂંગી સરકાર અમારો કોઈ પ્રશ્ન હલ કરતી નથી. શું કરવાનું છે અમારે? ક્યાં સુધી અમારી કામગીરીને આવી રીતના રઝળતી કરીને અહીંયા આવવાનું? કેટલી વાર અમારે આવેદનપત્ર આપવાના? તમામ જગ્યાએ આવેદનપત્ર આપેલા છે. ઓલ ગુજરાતમાં અત્યારે આજે માંગણી ચાલી રહી છે ઓનલાઈન કામગીરી બંધ કરવાની, તો કેમ સરકાર સાંભળતી નથી અમારા પ્રશ્ન? દરેક જગ્યાએ અમારે શું આંદોલન કરીને જ પગાર લેવાનો? આ ગુજરાત સરકાર અમને આંદોલન કરશું તો જ પગાર આપશે, તો જ અમારી અહીંયા કાંઈ ઓળખાણ દેખાડશું? અમે ગમે ત્યારે આવી તો અમને આવી રીતના હળદૂત કરવામાં આવે છે. 11 તારીખે અમે આવેદનપત્ર આપીને ગયા છીએ અને અમારી માંગણીઓ બધી અમે અહીંયા રજૂઆત કરેલી જ છે. તમામ જિલ્લાના કલેક્ટર સાહેબે આરોગ્ય વિભાગમાં લેટર ફાળવેલા છે કે જ્યાં સુધી સરકાર આશા વર્કરની માંગણી સ્વીકારે નહીં અને એને મોબાઈલ જેવી વસ્તુ ફાળવણી કરે નહીં, ત્યાં સુધી આશા વર્કર ઉપર ઓનલાઈન દબાણ કરવામાં ના આવે. તો કેમ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને આ લાગુ નથી પડતું? સુરેન્દ્રનગર જિલ્લો શું ગુજરાતમાં નથી આવતો? કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આ ફરજમાં નથી આવતું કે આરોગ્યના અધિકારીને આશા વર્કર બહેનો ઉપર દબાણ કરાવે છે? શું કામ, શું કારણે? આશા વર્કર બહેનો કોઈના ઘરની નોકરાણી નથી. જે કામગીરી અમને ઓનલાઈન સોંપી છે એનું કોઈ બજેટ પણ ફાળવવામાં નથી આવ્યું, તો શું કારણે અમારી ઉપર આટલું બધું દબાણ કરે છે? અને બીજું કે ઓનલાઈન કામગીરી કરવાની અમે ના પાડી છે, કારણ કે અમે એના માટે વસ્તુ માંગી છે, મોબાઈલ આપો અમને, તો અમને એવી ધમકી આપવામાં આવે છે કે તમે ઓફલાઈન કામ કરશો એનો પણ પગાર ચૂકવવામાં નહીં આવે. તો કેમ, શું કારણે એમને પગાર ચૂકવવામાં નહીં આવે? એકવાર જવાબ આપી દે કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ અમને, પછી તમે અહીંયાથી અમારી આ બહેનો ઊભી થશે. ત્યાં સુધી અહીંયા ને અહીંયા અમે કલેક્ટર સાહેબની કચેરી સામે બેસશું.